ડભોઈ શહેર તાલુકામાં એક મહિના દરમિયાન અલગ અલગ જગ્યાએથી આશરે 524 જેટલા લોકોને રખડતા કૂતરાઓએ બચકા ભર્યાના કેસ દવાખાને નોંધાયેલા રજિસ્ટરમાં જાણવા મળ્યું છે. ડભોઈ શહેરમાં રખડતા કૂતરાઓ માટે નગરપાલિકાની ઉદાસીનતા બાબતે રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ શહેર તાલુકામાં ઠેર ઠેર રખડતા કૂતરાઓનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. લોકોને કૂતરાઓએ બચકા ભર્યા છે. આ અંગે ડભોઈ સરકારી દવાખાનાના રજિસ્ટરમાં આશરે એક માસ દરમિયાન હીરા ભાગોળ જુમા મસ્જિદથી કડિયાવાડ તથા તાઈબગા તળાવપુરા સોસાયટી વિસ્તારમાં અનેક તાલુકા મથકના ગામો વિસ્તારમાંથી અમુક લોકોને કૂતરાઓ દ્વારા બચકા ભરવામાં આવ્યા છે. ત્યારે ડભોઈ શહેર તાલુકામાં રખડતા કૂતરાઓના ત્રાસને લઈને તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં ન આવતા રખડતા કૂતરાઓના ભોગ રહીશોએ બનવાનો વારો આવ્યો છે. ત્યારે શહેરમાં કૂતરા કરડવાની ઘટના યથાવત, રહીશોમાં ભારે રોષનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે રાજ્ય સરકારના પરિપત્રને ઘોળીને પી જતા ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો આનો શું નિકાલ લાવે છે તે હવે જોવાનું રહ્યું.